GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
શહેરા તાલુકાના ગ્રામ પંચાયતના પૂર્વ સરપંચ અને હાલના સરપંચ દ્વારા કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હોવાનું કૌભાંડ સામે આવ્યું. રૂપિયા 1.1 કરોડનો ભ્રષ્ટાચાર આચરવા મામલે શહેરા તાલુકા વિકાસ અધિકારીએ શહેરા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી. શહેરા તાલુકાના મોર ઉંડારા ગ્રામ પંચાયતમાં વર્ષ 2015-16થી વર્ષ 2022-23 સુધીમાં 14મા અને 15મા નાણાં પંચ તેમજ અન્ય યોજનાઓમાં સ્થળ પર કામો ન કરી આચરવામાં આવ્યો હતો ભ્રષ્ટાચાર. તો મોર ઉડારા ગ્રામ પંચાયતમાં સરકારશ્રીના વિકાસના કામોની યોજના 14મા અને 15મા નાણાં પંચ તેમજ પંચાયતના વિવિધ કામો મળી કુલ 59 કામો સ્થળ ઉપર ન થયેલ હોવા છતાં રૂપિયા 1,01,87,000ની રકમની ઉચાપત અને સરકારી નાણાંનો ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યું હોવાની ફરિયાદ કરી. સમગ્ર મામલે પૂર્વ સરપંચ અને હાલના સરપંચ મહેશ પગી સામે એસીબીની કલમો હેઠળ પોલીસ ફરિયાદ નોંધાઈ.
અત્રેના શહેરા તાલુકાના મોરુંડારા ગ્રામ પંચાયત ખાતે વિકાસના વિવિધ કામો જેવા કે 14મું નાણાં પંચ, 15મું નાણાં પંચ, એટીવીટી યોજના, એમએલએ યોજના, ટીએસપીની યોજના એમ કરીને બધા કામોની તપાસ કરવામાં આવેલ. 2015-16થી આજ દિન સુધી તમામ કામોની તપાસ દરમિયાન 59 જેટલા કામો સ્થળ ઉપર થયેલ ન હોય એવું સાબિત થયેલ હતું, જેની તપાસ અત્રેના જિલ્લા વિકાસ અધિકારી શ્રીના હુકમથી એ તૈયારી ટીમ બનાવી અને તપાસ કરવામાં આવેલી હતી. એની અંદર 59 જેટલા કામોની અંદર ગેરરીતિ, વિવિધ યોજનાઓમાં ગેરરીતિ જોવા મળેલ હતી. એ દરમિયાન જે 59 કામો હતા એની અંદર ટોટલ 1,01,87,000 જેટલા કામો કર્યા સિવાય સીધા પૈસા સરપંચ શ્રી દ્વારા ઉપાડી લેવામાં આવ્યા એવું સાબિત થયું હતું. તો એટલા માટે માન્ય જિલ્લા વિકાસ અધિકારી સાહેબશ્રીના હુકમથી અત્રેના પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવવામાં આવેલ છે, જેમાં મોરુંડારા ગ્રામ પંચાયતના પૂર્વ સરપંચ અને ચાલુ સરપંચ વિરુદ્ધ ગેરરીતિ બાબતની ફરિયાદ નોંધવામાં આવેલ છે. મારું નામ પાર્થ કે પટેલ, તાલુકા વિકાસ અધિકારી, શહેરા.